હેલો મિત્રો, સ્વાગત છે એક નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં છો? તો અત્યારે વાગ્યા છે 5 અને જવાનું છે આજે વહેલા ખોડિયાર મંદિર. અને આ જો ગાડી અત્યારે તો 5 વાગે કાં જતા 5 વાગે ગાડી લઈને બેઠો. તો મિત્રો જાય છે 5 વાગ્યા એટલે નીકળે હમણાં નાહી બાઈને ખોડિયાર મંદિર. ઓકે, તો જો હવે આ તો ગાડી ધોવે છે ને આપણે તો કાલે જ ધોઈ નાખીએ એટલે કાંઈ ધોવાની જરૂર નથી. હા, તો મિત્રો હવે તૈયાર થઈ ગયા છીએ ને હવે અમે જાય છે એની સીધા ખોડિયાર મંદિર. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ભાઈ હવે પેલા પેટ્રોલ પુરાવે છે. આ એની ટાંકી. તો પેટ્રોલ પુરાવીને પછી સીધા અહીંથી નીકળી. ટાંકી ભરાઈ ગઈ હવે. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ અમે. હવે અત્યારે ગાડી પાર્કિંગ કરવા આવ્યા છીએ અને હવે પાર્કિંગ કરીને જાય હમણાં અંદર, બતાવું તમને. ફાઇનલી મિત્રો આ જો ખોડિયારમાંનો ગેટ છે, અહીંયાથી અંદર જવાનું. અંદર જો માર્કેટ અત્યારથી જ ખુલી ગયું છે અને અમે પહોંચી ગયા છીએ અત્યારે 6:10 થઈ છે. અલા 6 ને કેટલી 40.
6:40.
જો માર્કેટ ખુલી ગયો છે અત્યારે.
6:40.
6:40 થાય. મિત્રો હવે પહોંચી ગયા છે અંદર ખોડિયાર મંદિરે. હવે ચપ્પલ કાઢવાનું છે. તો મિત્રો મંદિર તો હવે ખુલી ગયું. વહેલા 4 વાગ્યાનું આમ તો ખુલી જાય. તો હવે અત્યારે જો
આઈફોન.
અંદર તો મિત્રો કાંઈ વિડીયો લેવા નહીં દે, એટલે બહારથી ને બહારથી જ લેવો પડશે. જો અહીંયા બહાર ટીવી મૂકેલી, અંદર વિડીયો ઉતારવાની મનાય છે એટલે બહાર ટીવી મૂકેલી છે. દર્શન કરી લેજો બધા. મિત્રો આ છે ખોડિયાર મંદિરનો દરિયો. જો અહીંયા એમાં આને શું કહેવાય? શું કહેવાય? વાવ,
આ અહીંયા લખેલું છે ને.
યોત તો એવું કાંઈક છે આપણે.
મિત્રો, જઈશું ઉપર કાંઈક બીજા મંદિરે, દાદરા ચડીને. જો બતાવો હમણાં કયું મંદિર છે. તો મિત્રો, ના તે બ્લોગ ઉતારવા, વિડીયો ઉતારવાની મનાઈ છે. તો અત્યારે ઉપર ઊભા છીએ ને નીચેનું લોકેશન. હીરો હોન્ડા જોવો મિત્રો. આ ઘોડા ગાડી. એ ચિરાગ, તારા લગ્નમાં ઘોડા ગાડી જ મંગાવજો આપણે.
ઓકે કરો ભાઈ.
ના ના, એ હું તો ઓલી ડુકાટી મંગાવી. ઓલી ગાડી હતી ઓલી. હવે બજાર ખોલવા નીકળ્યા છે. જો આ તો જોવાય મહિનો કિચન લેવું જ ભાઈને, એટલે બજાર ખોલાઈ નાખી પેલા.